આજે છે તુલસી વિવાહ.
તુલસી વિવાહ.
હેપી દેવ દિવાળી બધાને. હાલો હાલો ખોલો જલ્દી. નિત્ય દીકી શું છે? દાડા. તો હવે અમે દેવ દિવાળી ઉજવી રહ્યા છીએ. હા હા હા, આમ જો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે હું આવ્યો છું દ્વારકાથી અને આજે એકલા જ બ્લોગની શરૂઆત કરી રહ્યો છું, કારણ કે મારે નિત્યની આપવાનું છે બધી ગિફ્ટ. તો ચાલો ચાલો ઉપરની બાજુ જઈએ. કોણ રોવે છે? હે, કોણ રોવે છે?
હું લાવ્યા?
કાંઈ નથી લાવ્યો.
લે.
લે, ના ના, રોવાનું બંધ કરી દે, રોવાનું બંધ કરી દે. પપ્પા પાસે તો આવો.
જા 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 જા. હું લાવ્યા પપ્પા નિત્યા હાટુ? કોનું છે?
મારી દીકરી
નિત્યા, શું છે આમાં?
ઈ ને એમાં શું છે?
ઓલું તું કહેતી હતી ને પપ્પાને, ઈ છે.
ઓકે, હું માટે કરો પપ્પાને.
હાલે હાલે હાલે, thank you કહી દે પપ્પાને. Thank you તો કે. લે, thank you નહીં કહેવાનું પપ્પા તારી હાટુ લાયા તો.
તો હાલો હાલો ખોલો જલ્દી. નિત્ય દીકી શું છે? આવું તાર લેવું તું ને એને.
હા, કેટલાનું આવ્યું? ક્યાંથી લાવ્યા?
એ તારે શું કામ છે?
એ દો રૂપિયા.
દસ રૂપિયાનો.
પિંક કલર લાવવાનો હતો, યલો આપ્યો.
હે,
ઓ બાપા, આ કેમ થાય પણ?
કેમ થાય? બતાવો બતાવો. આ પકડ તો, ઢાંકણું પકડ. આ જે છે ને આ એને આની અંદર આમ બોળવાનું, પછી જો અહીંયા બટન છે, અહીંયા બટન છે ને, એને આમ લેવાનું અને આમ જા.
ન્યા છે. આગળ આગળ આગળ. વાહ!
મજા આવી? હે, મજા આવી? હાલે, આ બટન દબાવવાનું હો. દબાઈ દો
પેલા બોર્ડમાં તો જો. આ એને બટન હજી ખબર જ નથી.
પેલા બટન દબાવતા શીખડાય. જો હવે મારી નિત્ય દીકો કરે છે.
કઈ હા, લે
કરે કરે કરે, બટન દે, મૂકી દે.
હવે બટન.
શ્રદ્ધા કરી રહી છે. હે, બે માંથી એકેયને નથી આવડતું. જો હું કરું, હું હું કરું હું આને છે ને આમ લેવાનું, પછી આમ કરીને આમ.
ના, હું કરીશ.
આટલા બધા. હવે તું
હરખું કરજો, હરખું. ફુગો કર, ફુગો. અરે વાહ, જો જો મારી નીચે દીકો કરે છે.
એ મારી હાટુ પાકીટ લાવ્યા.
હે નીચે શું કીધું? હા, એ તારી હાટુ, એ મમ્મી હાટુ.
લે, thank you.
ઓકે, કયું લાવવાનું હતું બેટા? પિંક પિંક લાવવાનું હતું. તો લાય, આ પાછું દી આવી. લાય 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 લાય.
એમ કે હવે એમ કે હાલ છે, હવે લઈ આવ્યા છો તો
ઓ લાય ને, પિંક કલર નું લાઈ આવું, લાય.
એમ કે આય ગમે છે
ચાલો કરો.
કે તું.
ઓરે વાહ.
Six and a half hours later.
જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. તો આજે ગૌરાંગ આવી ગયા છે દ્વારકાથી પાછા. તો હવે આજે છે અગિયારસ, એટલે કે તુલસી વિવાહ.
તો ફાઇનલી તો હું તૈયાર થઈ ગયો છું.
તુલસી વિવાહ,
તો આજે મેં સવારથી સાંજ સુધી સજે બ્લોગ નથી ઉતાર્યો, થોડોક જ ઉતાર્યો હતો નિત્યાની માટે, જે હું દ્વારકાથી લઈને આવ્યો હતો તે બતાવવા માટે. અને હા, તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અમારી સોસાયટીમાં આજે છે તુલસી વિવાહ, જે શ્રદ્ધાએ તો કહી જ દીધું હશે.
તુલસી વિવાહ. તો હા,
તો અત્યારે અમે લોકો જવાના છીએ નીચે અને નીચે ગરબા ગરબા બધું શરૂ થઈ ગયું છે.
ઓ તો અમે તૈયાર છીએ થોડાક થોડાક, હું થોડીક થોડીક તૈયાર છું, આ એકદમ રેડી છે.
આપણે તો
અને આમ જોવો, આ રિસાઈ ગયા અહીંયા બ્લોગમાં નો લીધી ને એટલે રિસાઈ ગઈ.
અને આમ જો મારી દીકરી રિસાઈ ગઈ છે. કેમ રિસાઈ ગઈ બટા? હાલો હાલો, તૈયાર થાઓ ને ફટાફટ આપણે જઈએ નીચે, કારણ કે નીચે બધું ચાલુ થઈ ગયું છે ને બહુ જ મોડું થઈ ગયું છે. તો ચાલો તમે લોકો આવો, હું જાઉં છું નીચે. મારા ભાઈબંધ આવી ગયા. આહા. આહા. આહા.
માલિક જય.
સાત માંથી ગોતી લો, લાવો. હા, કાંઈ વાંધો નહીં, આપી દો.
તુલસી વિવાહની પ્રસાદી આવી ગઈ છે અમારે. તો હાલો હાલો ખમણ ખાવા માટે.
જયસુખભાઈ મળે માટે એક તાળીઓ થઈ જાય. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
આ તારી તો ઉભો રે ઉભો રે ઉભો રે. ચાલો જો આમ જો, આ તારો આ છોકરો ફૂલ ઉડાડે. ઓલો બીજો તારથી. આમ જો આમ જો આમ જો, તારી દીકે આઈ. લગન પતી ગયા બધા? હે પતી ગયા? મજા આવી? કેવી મજા આવી? આમ જો. ઓકે, તો તુલસી વિવાહ પતી ગયા છે અને હવે અમે ફોડવાના છીએ ફટાકડા. હાલ હાલ ફટાકડા આવી ગયા છે. હેપી દિવાળી, દેવ દિવાળી કરવાની છે નીચે. હા, એની હાઈટ કરતા મોટી ફટાકડા છે. ઓ બાપા, આટલી મોટી. તો હવે અમે દેવ દિવાળી ઉજવી રહ્યા છીએ ફટાકડાથી. તો ફાઇનલી ફટાકડા ફટાકડા આવી ગયા છે. હેપી દેવ દિવાળી બધાને, હેપી દિવાળી. હું ને વેદાંશ બે જઈ છીએ સુતળી બોમ્બ ફોડવા માટે. હાલ અહીંયા મૂકી દીધા.
ગાડી આવે જોજે.
હાલો, મારો હાથ પકડ, મારો હાથ પકડ, ખાલી હાથ હજ ડી માને.
અગરબત્તી કરતા હોય એ ભાગ વધારે આવે.
ભાગો ભાગો ભાગો, હાલે સીધા આગળ.
અહીં થોડો
બીને ભાગી ગયો ઓલો, ઓલો બીન ભાગી.
અવાજ આવે.
તો હવે અમે લોકો કરી રહ્યા છીએ આટલી મોટી મોટી ફૂલ. હવે આ બે બાપ દીકરો કરી રહ્યા છે દાડમ અને બહુ બીવે છે ઓલો. કરવા દે ને કરવા દે. આહા થઈ ગયો. હાલો ઓકે, તો હવે શ્રદ્ધાની ભાઈ કરી રહ્યા છે દાડમ. ગૌરાંગભાઈ કરી રહ્યા છે, Gaurang Dodiya ફૂલ દાડમ. એણે માં દીકરો અને પપ્પા તેણે કરી રહ્યા છે દાડમ. આગળ જાઓ. આ તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ભજીયા ભજીયા કઈક ખાશું જો મળે તો. રાત્રિના સાડા બાર વાગે લઈ જાય છે ક્યાં ક્યાં જોઈ છે છે કે નહીં? ના લાગે તો છે અહીંયા જ તેલા. હાલો હાલો ભજીયા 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 ભજીયા. તો મારી નિત્ય દીકોને શું ખાવું છે? ચિપ્સ ચિપ્સ ખાય છે. અરે વાહ. તો ફાઇનલી ભજીયા ભજીયા મસ્તીના ખાઈ લીધા અને આ લોકો તો જો દબા દબી બોલાવી રહ્યા છે ક્વોલિટીમાં. અને આ બે છોકરાની આ ભાવી કેવી ભાવી નિત્યા? હા હા હા, આમ જો કે તો હાલત વારે લોકોને ખાઈ હોય તો. અમે ભજીયા અને ક્વોલિટી ને એ બધું ખાઈને આવી ગયા છીએ ઘરે અને મારી નિત્ય દીકરી સૂઈ ગઈ હતી એટલે અમે વ્લોગ કાંઈ કર્યો નહોતો ત્યાં. તો હા, તો આવો હતો અમારો તુલસી વિવાહ વાળો વ્લોગ આજનો. અને હું આવી ગયો છું દ્વારકાથી Surat. આજના જ વ્લોગમાં હું આવ્યો હતો અને કાલવાળો તમે અમારો વ્લોગ ન જોયો હોય દ્વારકા ટુ Surat નો તો એ જોઈ લ્યો. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો મળીએ એક નવા વ્લોગ માટે. ટિલ then bye, બાપા સીતારામ.